એટલે તોય જો પૂરી કુંડી ભરાણી નહીં, અડધી રહી જાય ત્યાં જો હાવ ફાટી જાય, હાવ લાઈન ફાટી જાય, પાણી ઉપર ચડતું બંધ થઈ ગયું. એટલું કંઈક આપણે લઈને આવ્યા હતા. શેરડી છે, બે પાણીની બોટલ છે. છે એ પણ આ બંધ હાલતમાં છે. આમાં મોટરને એવું કાંઈ છે નહીં, આ બંધ હાલતમાં છે. અને આપણે જો આ ઘઉં રહ્યા ને ઘઉંની. જય માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે વ્લોગ વાડી આવીને ચાલુ કર્યો છે પાછો. આપણે આવીને મોટર ચાલુ કરી દીધી છે. અને કાલ આપણે જો આ એટલો ભાગ પાવાનો જે બાકી હતો ઘઉંનો એ કમ્પ્લીટ પી ગયો છે. અને ઉપરના ભાગમાં પાણી વાળી લીધું છે. આ ઉપલી આટડીમાં વાળવાનું, ઉપલી આટડીના પહેલા કેરામાં આપણે નાકું વાળી લીધું છે. આ પહેલા કેરામાં જાય છે. હવે આ આટલા ઘઉં આ પી રે ને પછી એ બાજરીમાં વાળવાનું છે. જ્યાં ક્યારે પી રે કાંઈ નક્કી નથી. બાકી તો બધું જો આ જાહેર ને એ બધું કમ્પ્લીટ આખું પડું પીવાઈ ગયું છે. હવે ખાલી આ એક ઘઉં એટલે એક જ બાકી રહ્યા છે, એટલે ચાલુ કરી દીધી મોટર. એટલે કલાક જેવો, કલાક દોઢ કલાકનો ટાઈમ લાગશે ત્યાં પી જશે. આ છેલ્લો ઘેરો આપણે ઘઉંનો રહ્યો છે, આ છેલ્લો પી જાય પછી આપણે જો આ લાઈન રહી ને આ લાઈનનો હાંધો કરી અને બાજરીમાં પાણી વાળવાનું છે છેલ્લો. એટલે આ અહીંથી એક કેરો છે અને હેઠે એક બીજો જો આમ અહીંયા રાય દેખાય ને અહીંયાથી અડધો બીજો કેરો છે.
મિત્રો, જો આપણે એક આ બોર છે એ પણ આ બંધ હાલતમાં છે. આમાં મોટરને એવું કાંઈ છે નહીં, આ બંધ હાલતમાં
છે. અને આપણે જો આ ઘઉં રહ્યા ને ઘઉંની આ પેલો સા છે આમ વાડ અડીની અહીંયા પેલા સા બાજુમાં જ છે અને અહીંયા વાડ આવી ગઈ છે. આ બોર અત્યારે તો બંધ હાલતમાં છે, અત્યારે બે બોર ચાલુ છે. અને આને પેક કરેલો ઢાંકેલો કમ્પ્લીટ હતો, પણ આ આપણે આમથી દાંતી નહીં માર્યું ને હળ નહીં માર્યું એટલે આ ઉપલો કેસિંગ તોડી નાખ્યો છે. એટલે એ જો એટલું ખાડો કરીને ખુલ્લો રાખ્યો છે, કારણ કે ખબર તો રે આ બોર છે એમ. પછી આ ઘઉં નીકળે પછી આપણે એને કંઈક ઉપર ઢાંકણું ગમે એ પેકિંગ કરીને પછી ધૂળ બૂળ નાખી દેવાય એટલે જડે જાય. આમાં અત્યારે કાંઈ મૂકીને ઢકા એવું છે નહીં, એટલે એટલે આ રીતનો ખુલ્લો કરીને મૂકી દીધો છે. આ ઘઉંની વાઢવીને કમ્પ્લીટ પછી એનું કેસિંગનો કટકો લાવીને બહાર કાઢી લેવાનો, એટલે વાંધો ન આવે. અત્યારે આ જો આટલો ખાડો કર્યો, આ ખાડો કરીને આવી રીતના બૂર્યું છે. આ પાણી જાય, પાળી ચડાઈ જાય. આપણે ધોરિયામાં ઊભા આવીને એટલે આ પાણી સલકાઈને એમાં અંદર જાય એટલે બહાર. મિત્રો, કુંડી ભરવા જો આ લાઈનમાં આપણે પાણી ચડાવ્યું, હવે પ્રેશર વધુ થયું ને તો આ જો લાઈન ફાટી ગઈ છે. પાણીનું પ્રેશર વધુ થયું એટલે આ ફાટી ગઈ.
કારણ કે આ લાઈનમાં ગમે એમ કરતા કે પ્રેશર શું છે. આ મોઢું રૂઈ નાની સાઈઝ પડી ના લાઈનનું પ્રેશર વધી ગયું, એટલે અહીંયા કણે જો લાઈન ફાડી નાખી છે. જાજી કુંડી ખાલી નથી રહે, આટલી જ રહે છે. એ ફાટે ગઈ ફાટે ગઈ, પાછો હાંધો કરવાનો એટલે આખી કુંડી ભરાઈ છે. એટલે તોય જો પૂરી કુંડી ભરાણી ને અડધી રહી જાય ક્યાંય જો હાવ ફાટે જાય, હાવ લાઈન ફાટે જાય, પાણી ઉપર ચડતું બંધ થઈ ગયું એટલે એટલી ખાલી રહી જાય. હવે આટલી પછી કટકો પેલા બીજો નાખવો જોઈશે, બીજો કટકો નાખી પછી ભરાશે. હવે આપણે ભૂલી પડખીની લાઈનમાં ચડાવી દીધું. હવે વાળવા જવાનું હોય બાજરીમાં, એટલી ભરી લઈશું કાલે. આજ મિત્રો આ શેરડીનો વાઢ પાડી દીધો છે. જો આ રહ્યું અહીંથી ને એટલી વાઢ લીધું છે અને શેરડે જો વેચી દીધી છે. થોડીક આને દીધી છે, થોડીક આને દીધી, થોડીક આને, એટલે મોટો વાઢ ઊભો છે એ આપણે. એટલે શેરડી ને એટલે આપણે આજ ખડનું વાઢ પાડીને નાખી દીધું છે. આટલું અહીંયા નડતું હતું આ રહ્યું ને આ આ ઓલે આપણે બાંધ્યા હોય ને એટલે લાંબા થા થા કરતા એટલે ઓલું થતું, એટલે એ વાઢ લીધું એટલે અહીંયાથી ન થાય. અને આ જો આ મુહૂર્ત કરી દીધું છે, એ બધાને થોડું થોડું નાખી દીધું છે. આટલું રહ્યું આ વાઢ લેવાનું છે. આ વાઢીને પછી સામો કેરો રહ્યો ને કેરો પછી વાઢવાનો છે. મિત્રો બે ત્રણ કૂતર્યા જો આપણે ગીરી ગયા છે, ભાંગી નાખ્યો રચકો અહીંયા ને અહીંયા, અને એ હજી આમાં રચકામાં આટા મારે છે. બધે આ બધો કૂણો હતો ને બધે માળો ટેળો ભાંગી નાખ્યો છે. છે ત્રણ કૂતર્યા.
તો અહીંયા આ બધો રચકો ભાંગી નાખ્યો અને એ પાછું કૂતરું રહ્યું ને આ રચકો ભાંગીને ધોરીએ નિરાંતે હૂતું હે.
હું જો તમને બતાવું કેવી રીતના હૂતું હે નિરાંતે. આ આગળ જ હૂતું હે ને આ બધો જો ભાંગીને અહીંયા હૂતું હે. હા વડીલ ભાંગી નાખ્યો તો અહીંયા તે આ જો કુણે કુણા રજકાનું કરી નાખ્યું કેટલું. આ કેરો અહીંયા ભાંગી નાખ્યો, અહીંયા કેટલું ભાંગી નાખ્યું. હજી સામું જોઈને ઊભું છે. પગ મિત્રો પાણી ખૂટી રહ્યું છે, મોટર બંધ કરી દીધી. બાજરીના ચાર પાંચ કેરા પીધા છે. જો આ બંધ કરી છે, પરવા આવે છે થોડો થોડો. બાજરીના ચાર પાંચ કેરા પીધા છે, રજકાના ચાર પાંચ પીધા છે. જો આ ચાર કેરા રજકાના પીધા અને આ ચાર કેરા બાજરીના. ચોથા કેરામાં જાય છે પણ કેરો ઠેઠ પૂગ્યો નથી, અડધો છે. આમ છેલ્લે એ આ કેરામાંથી જવા દઈશું એટલે પી જશે. સાજો નથી, અહીંયા બે ત્રણ ફૂટ જેવો કોરો રહ્યો કે પાણી ખૂટી રહ્યું છે. એટલે હવે ઘરે જવાનું, ઘરે જઈને ખાઈ આવી. બે વાગી ગયા છે, કલાકનો લાઇટનો ટાઈમ રહ્યો છે, એટલે ખાઈને તરત પાછા આવવાનું. જો વરિયાળે આ ટ્રેક્ટરે ઢૂંઢી નાખી કાકાને, ટ્રેક્ટર જો અહીં પીડ્યું છે અને આ ત્રણ શેના જો આવી આવી છે, એક અહીંયા એક અહીંયા.
અને એક તો તમને નહીં દેખાતું, આ દેખાણું એ કાળું છે એટલે આગેથી ન દેખાય. એ ત્રણે આવી આવ્યા છે, આમ હતા અહીંયાથી તગડ્યા ને એટલે અહીં વી આવ્યા. અહીંયા એ ઘડક આરામ કરશે, આપણે ઘરે વ્યા જઈશું એટલે પાછા એના કામે લાગી જશે. લાઇટ પૂરી થઈ જશે ને આપણે બે કેરા ખાલી પાવાના રહ્યા છે બાજરીના, અને બાકી બધું પી ગયું છે. અને આ પવન આજ કંઈક વધારે થઈ ગયો છે, ક્યાં બપોર પછીનો તો કંઈક વધુ જ પવન આવે છે. લાઇટ થઈ જશે પૂરી, વાગી ગયા છે ત્રણ ત્રણ આળા ટાઈમ થઈ ગયો છે. આપણે ખાઈને તરત વાડીએ વ્યા હતા અને આવીને મોટર તરત ચાલુ કરી દીધી. ચાર કેરા પીધા હતી, અત્યારે બે કેરા પાવાના ઉપલી આરડીમાં રહ્યા બાકી. ના આપણું હોન્ડા તો એટલું કંઈક આપણે લઈને આવ્યા હતા. શેરડી છે, બે પાણીની બોટલ છે, પાણી ખૂટી રહ્યું હતું અને વાડીએ શેરડી ખૂટી રહી હતી. આ બે લઈને વ્યા છે. જો આ બાંધેલું છે એમને હજી છોડવાનું બાકી છે, એટલે આ છોડી નાખવી અને બોટલ બધું હેઠે લઈ લેવી.
આ ખડનું નામ કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ ખડ ને રજકામાં એકમાં જ થાય, બાકી ક્યાંય ન થાય. આ જો રજકામાં ઘણું થઈ ગયું. આ એક તમને ઉંબળીને બતાવું એ પ્રકારનું ઉંબળા થાય નહીં. જો આ રહ્યું આવું. આ ખડને કયું કહેવાય? આ નકરું રજકામાં જ ઊભું હોય, બીજે બીજામાં ન હોય.
રજકામ એકમાં હોય એટલે આપણે બી આ રજકો વાઢવા. આ દાંતરડું પીડ્યું છે,
બે દાંતડા બે હાથે વાઢવાનું,
એક કોરથી આમ વાઢવાનું, એક કોરથી આમ, પછી પાથરા થતા જાય. એ રીતે વાઢતા આવડે તમને કોઈ?